છોટાઉદેપુર તાલુકા શાળામાં એકસો પચાસ વર્ષ જૂના લીમડાના વૃક્ષ પરથી બગલાનું સફળ રેસ્ક્યૂ. છોટાઉદેપુર તાલુકાની એક શાળાના પ્રાંગણમાં આવેલ અંદાજે એકસો પચાસ વર્ષ જૂના લીમડાના વૃક્ષ પર એક બગલો ફસાઈ જતા ચકચાર મચી હતી. બનાવની જાણ થતાં જ શાળાના જવાબદાર શિક્ષકે તાત્કાલિક વન વિભાગ તેમજ ફાયર સેન્ટરને માહિતી આપી હતી. માહિતી મળતાની સાથે જ વન વિભાગના કર્મચારીઓ તથા ફાયર વિભાગની ટીમ સ્થળ પર પહોંચી હતી. બંને વિભાગોની સંયુક્ત કામગીરીથી બગલાને સલામત રીતે નીચે ઉતારવામાં આવ્યો હતો. રેસ્ક્યૂ દરમિયાન બગલો થોડો ઈજાગ્રસ્ત હોવાનું જાણવા મળતા તેને તાત્કાલિક દવાખાનામાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યો છે અને આ ઘટનામાં પશુ પ્રેમી દર્શાવનાર શાળાની વિદ્યાર્થીની ધારાબેન દિનેશભાઈ રાઠવાએ સંવેદનશીલતા દાખવી હતી અને રેસ્ક્યૂ કામગીરીમાં વનરક્ષક કાજલબેન તેમજ ફાયર વિભાગના બારિયા વિજયભાઈએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. સ્થાનિક લોકોએ વન વિભાગ અને ફાયર વિભાગની ઝડપી કાર્યવાહી માટે પ્રશંસા કરી હતી. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
મારું નામ છે રાઠવા ધારાબેન દિનેશભાઈ. હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ છે પીએમસી તાલુકા શાળા નંબર વન, છોટાઉદેપુર. અમારી શાળામાં આજે સવારની સ્કૂલ હતી, એટલા માટે અમે વહેલા આવ્યા હતા સ્કૂલે. સ્કૂલે આવ્યા હતા એટલે અમે જોયું કે લીમડાના ઝાડ પર એક બગલો ફસાયો હતો. આ રહ્યો બગલો. આ બગલાને બહુ જ બધું વાગ્યું છે અને આજે અમે જોયું કે આ બગલાને ઘણું બધું બગલો લીમડાના ઝાડ પર હતો, એટલે અમે સરને કહ્યા, રમણ સર રમણ સરને કહ્યું કે રમણ સર, પેલા લીમડા પર એક બગલો ભીડાયેલો છે, એટલે તમે એને કંઈક કરો. તો સરે ફર્સ્ટ વાળાને ફોન કર્યો. રમણ સરે ફોન કરીને બોલાવી અને આ બગલાની જાન બચાવી. એટલા માટે બધાને કહું છું કે આ બગલાને જેવા હંમેશા પશુ પક્ષીઓને પ્રેમ અને આધારથી રાખો, જેથી કે તમને જીવનમાં આગળ વધવાનો મોકો મળે. અસ્તુ.
આજ રોજ તાલુકા શાળામાં બગલું ફસાયેલું, જે બદલ રેન્જ ફોરેસ્ટ ઓફિસર છોટાઉદેપુરમાં કોલ આવેલો કે અહીંયા આ જગ્યા પર તાલુકા શાળામાં બગલું ફસાયેલું છે, જે કાલનું ફસાયેલું, જે અમને આજે જાણ થઈ. આજ રોજ જાણ થતાં અમારા આરએફઓ સાહેબ શ્રી તરત જ તાત્કાલિક કોલ કરવામાં આવ્યો, જે બદલ અમે અહીંયા આવ્યા તો તે જોયું કે ઉપર ખૂબ ઉપર હતું લીમડા પર, જેથી ફાયર વિભાગને જાણ કરવામાં આવી. એ બી તાત્કાલિક અસર અહીં પહોંચી ગયા અને સતત બે કલાકની મહેનત બાદ બગલાને સહી સલામત નીચે ઉતારવામાં આવ્યું, જે બદલ હવે હાલ અમે એને હોસ્પિટલ સારવાર માટે સારવાર અર્થે લઈ જવા માટે લઈ જઈએ છીએ. મારું કાજલબેન, વન રક્ષક, છોટાઉદેપુર.
આજરોજ અ, અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગમાં એવો કોલ મળેલ કે એક બગલું ઝાડ ઉપર ફસાઈ ગયેલું છે. તાત્કાલિક ઘટના સ્થળ ઉપર આવી દોઢથી બે કલ- કલાક જેવી મહેનત બાદ સહી સલામત કાઢેલ છે. મારું નામ બારિયા વિજય, ફાયરમેન કમ ડ્રાઈવર.